હેલો ગાઈસ, જો આપણે ભેળ બની ગઈ છે. પહેલાં ખબર નથી ને કે પહેલાંથી વિડીયો લઈ લે. આ તો સિમ્પલ ને દેશી ભેળ બનાવી છે આપણે. ટમેટા, ડુંગરા અને મમરી નાખીને લીંબુ નાખશું ને કોઈ રીતે. અને વનુ જો બે પગ ખાટલામાંથી બહાર કાઢીને બેઠી. શું ખાય વનુ? લીંબુ કાપવા જઈ રહી છે. લીંબુનો ભાવ છે અત્યારે 3000 રૂપિયા. આપણે વાંધો નથી, બગીચો છે. અને આજે ચોરી ફોલીને મૂકી લીધી છે. ચોરીનું શાક કરવાનું છે આજે. કેટલું લીંબુ નાખવું હોય? બે લીંબુ નાખવાના, અડધા અડધા. એક તો બહુ કહેવાય.
ખાટું મજા આવે.
આ શું થઈ ગયું આવું? તો જો બીજને કેવું કાઢીને નાખી દીધું, ચક્કુએથી ઉલાળી નાખી દીધું છે. બીજું કાઢે તો જોઈશું, આવી થઈ ગઈ છે ભેળ, દેશી અને સિમ્પલ. તો જુઓ, હવે આપણે ભેળ ખાવાની મજા લઈશું. કમ્પ્લીટ હલાવી નાખશું હરખી. અને વનુ કહે છે મને આપજો, આપશું, શાંતિ રાખો. કાલે આપણે જવાનું છે દાડમના, જો આ કાગળ છે ઉતારવાના જ છે. બની ગઈ કે નહીં? તો આપણે આમાંથી ત્રણ ભાગ કરવાના છે. ત્રણ ભાગ કરવાના છે આમાંથી આપણે. તો એક ભાગ આપણો છે આટલું, તો આપણે કરી દઈએ ચાલુ. વાહ, મસ્ત થઈ ગઈ ખટુંબરી.
ખાવું તારે?
વનુ નદી આવું. વનુ લાગે ખાશે નહીં. જો પાણીનું નવું માટલું આજે આવી ગયું છે, તો આપણે જોઈએ પાણી કેવું છે.
ખાવાનું કે છે મને આવ. હવ તો ચલો આપણે જઈએ ગામ તરફ. તો ચલો મિત્રો, બાય બાય, લાઈક અને ફોલો કરી દેજો.